VADODARA શહેરના વિવિધ વિસ્તારોમાં ટ્રક અને ટેમ્પોની ચોરીની અનેક ઘટનાઓ બાદ ડીસીબી પોલીસને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. પોલીસે સતત તપાસ બાદ રીઢાચોર સુખદેવસિંહ સજ્જુસિંહ સોહેલ, ઉંમર વર્ષ 58, રહેવાસી Bhailal Park Society, Tarsali Ring Road, મૂળ પંજાબના નિવાસીને ઝડપી પાડ્યો છે. VADODARA શહેરમાંથી છેલ્લા કેટલાક દિવસોમાં ચાર ટેમ્પોની ચોરી અંગેની ફરિયાદ નોંધાઈ હતી. ડીસીબી પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ માહિતીના આધારે તપાસ હાથ ધરતા અગાઉ પણ વાહન ચોરીના ગુનામાં પકડાયેલ સુખદેવસિંહ ઉપર શંકા ગઈ હતી. તપાસ દરમિયાન પોલીસે રણોલી બ્રિજ નજીક તાપી હોટલ પાસે આવેલા ગેરેજમાંથી સુખદેવસિંહને ટેમ્પાનું કટિંગ કરતા ઝડપ્યો હતો. પ્રાથમિક પૂછપરછમાં તેણે ચાર ટેમ્પોની ચોરી કરી તે કાપીને તેના ભાગો વેચી નાખ્યાની કબૂલાત કરી હતી. તેના દ્વારા તુલસીવાડી રોડ, ડભોઈ રોડ, ગણેશનગર, માંજલપુર અને ફતેગંજના કુમકુમ પાર્ટી પ્લોટ વિસ્તારેથી ટેમ્પોની ચોરી કરેલાનું બહાર આવ્યું હતું. ડીસીબી પોલીસ હાલમાં વધુ પૂછપરછ કરીને ચોરીના નેટવર્ક તથા અન્ય સંકળાયેલા વ્યક્તિઓની શોધખોળ કરી રહી છે.